vadodara કોર્પોરેશન દ્વારા હવે RCC રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. હાલ ચોમાસાની ઋતુની શરૂઆત સાથે શહેરમાં મોટાભાગના રસ્તાઓનું મોટા પાયે ધોવાણ તેમજ અસંખ્ય ખાડાઓ પડી ગયા છે, ત્યારે આવનારા વર્ષોમાં શહેરમાં અવારનવાર પડતા કમરતોડ ખાડાઓની કાયમી છુટકારો આપવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા હવે RCC રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. જેના ભાગરૂપે પૂર્વ વિસ્તારમાં રૂપિયા 6 કરોડના ખર્ચે 2 કિલોમીટરનો RCC રોડ બનાવવામાં આવી રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા પૂર્વ વિસ્તારમાં રૂપિયા 6 કરોડના ખર્ચે વૈકુંઠ ચાર રસ્તાથી શુકન હાઇટ સુધી અંદાજે 2 કિલોમીટરનો RCC રોડ બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે. અગાઉ આ રોડ ઉપર પાણી ભરાઈ જતા હતા, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આથી કોર્પોરેશન દ્વારા આ રોડને RCC બનાવવાનું નક્કી કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આ રોડ પર ડ્રેનેજ, પાણી સહિતની કામગીરી રોડની કામગીરી પહેલા પૂર્ણ કરી દેવામાં આવી છે. અલબત્ત આવનાર સમયમાં સંભવત ડ્રેનેજ કે પાણીની લાઇન અથવા કોઈપણ કારણોસર રોડને નુકસાન ન થાય તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ તમામ પ્રકારના આયોજન સાથે RCC રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. સાથે ચોમાસા બાદ શહેરના ગાજરાવાડી, ઈદગાહ મેદાન, રામનાથ સ્મશાન રોડ થઈ પટેલ એસ્ટેટ, ડભોઈ રોડ સુધી 18 મીટરનો અંદાજે 2 કિલોમીટર લાંબો RCC રોડ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે અગાઉ ગાજરાવાડી ચાર રસ્તાથી ડીમાર્ટ તરફ જવાના રસ્તા ઉપર અડધો કિલોમીટરનો RCC રોડ બનાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યા બાદ કોર્પોરેશન દ્વારા તબક્કાવાર RCC રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન નીચાણવાળા વિસ્તારોમાં વધુ પ્રમાણમાં પાણી ભરાય છે તેવા વિસ્તારોનો પ્રવર્તમાન ચોમાસામાં સર્વે હાથ ધરવામાં આવશે અને આવનાર સમયમાં RCC રોડ બનાવવાનું આયોજન કરવામાં આવશે.
vadodara શહેરમાં જૂન મહિનાથી જે વરસાદ શરૂ છે અને રોજે રોજ વરસાદ પડે છે, ડ્રાય પીરિયડ આપણને મળતો નથી, એટલે હાલમાં ચારે ઝોનમાંથી અને પ્રોજેક્ટ શાખાના હોટમિક્સ પ્લાન્ટ તરફથી બી માલ આપવામાં આવે છે અને જેટલા પણ ખાડા પડી રહ્યા છે એને સાથોસાથ ખાડા પૂરવાની કામગીરી પણ હાલમાં ચાલે છે.
શહેરી ઝોનમાંથી કેટલા ખાડા થયા છે અત્યારે?
અંદાજિત અત્યાર સુધીનો જે રિપોર્ટ છે એ મુજબ 1500 કરતાં વધારે ખાડા હતા, એ બધા પૂરી દીધેલા છે અને અન્ય જે હાલમાં વેટમિક્સ અને રોડા ચાલુથી આ ખાડા પૂરીએ છે. ચાલુ વરસાદને લીધે આ જ ખાડાઓમાં મટીરિયલ જે છે એના નીકળી જવાના કારણથી પુનઃ એ ખાડા પણ ભરવા પડતા હોય છે, એટલે રોજે રોજ તમામ ખાડાઓને પૂરા કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે.
પેચવર્કની બી કામગીરી ચાલી રહી છે.
પેચવાની કામગીરી ચાલી રહી છે. હોટમિક્સ મટીરિયલથી જે જે જગ્યાએ પેચવર્ક કરવામાં આવતા હોય છે એ જગ્યાએ પેચવર્કના માલ લઈને કામગીરી કરવામાં આવે છે.
સાહેબ, 8થી 10 હજાર ખાડા પડ્યા હોવાની જે વાત છે vadodara શહેરમાં અને આપ કહી રહ્યા છો 1500 ખાડા પૂરાયા, તો લાગે છે કે આ કદાચ આપની પાસે ડેટા પરફેક્ટ છે, બીજા કોઈ પાસે પરફેક્ટ નથી?
એમાં હું આપને એવું કહેવા માંગીશ કે ખાડાની કોઈ વ્યાખ્યા નથી. રસ્તા ઉપર નાના મોટા અન્ડ્યુલેશન પણ હોય છે, એને બી આપણે ખાડા તરીકે કન્સિડર કરતા હોઈએ છીએ. રસ્તામાં પોટોલ પડી જાય, 1 ઇંચથી લઈને 1 ફૂટ જેટલા પોટોલ થતા હોય એને પણ આપણે ખાડા તરીકે ગણતા હોઈએ છીએ.
પાકા રસ્તાની બાજુમાં કાચો રસ્તો જે હોય ત્યાં પણ ડિપ્રેશન આવી જાય કે સેટલમેન્ટ થાય, એને પણ આપણે ખાડા ગણતા હોઈએ છીએ. એટલે મુખ્ય રસ્તા ઉપર આપણે જે ખાડા ગણીએ કે જે ડામરના રસ્તા છે ને એના ઉપર જે ખાડા પડે છે એ આપણા સર્વે મુજબ જે રોજે રોજ સર્વે કરવામાં આવતો હોય છે, જેમાં જૂના ખાડાને રિપેરિંગ કરવામાં આવતા હોય, નવા ખાડાને બી કાઉન્ટિંગ કરીને એને પણ બીજા દિવસે રિપેરિંગમાં લેવામાં આવતા હોય. એ મુજબ ચોક્કસથી ખાડાઓની સંખ્યા આપણે નક્કી ન કરી શકીએ. જેમ જેમ આપણને મુખ્ય રસ્તા ઉપર ખાડા મળે છે, લોકોની ફરિયાદો બી મળે છે, ઇવન સ્ટાફ પણ એ કામગીરીમાં લાગેલો છે. એટલે જેમ જેમ આપણને અન્ડ્યુલેશન, આ નાના મોટા ખાડા, પાણીના કામ કરેલા હોય, લીકેજના કામ કરેલા હોય, સેટલમેન્ટ થયેલા હોય, આવા વિવિધ પ્રકારના જે સેટલમેન્ટ હોય છે ને આપણે ખાડા તરીકે કન્સિડર કરીને જ એની કામગીરી કરતા હોઈએ છીએ.